સુરતમાં નાટકીય રીતે લોકસભાની બેઠક બિનહરીફ જાહેર થઈ છે, ત્યારથી કોંગ્રેસ સહિત ઇન્ડિયા ગઠબંધનમાં રોષ જોવા મળી રહ્યો છે. રોજે રોજ કોંગ્રેસીઓ દ્વારા આક્ષેપો કરવાની સાથે સાથે કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. ત્યારે આજે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સિટી બસ અને રિક્ષા પર પોસ્ટર ચોંટાડવામાં આવ્યા હતા. સાથે જ નિલેશ કુંભાણીને દલાલનો દલાલ અને લોકશાહીનો હત્યારો ચિતરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેલવે સ્ટેશન નજીક કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. સુરત બેઠક પરથી ભાજપના મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર થયા છે, જેને પગલે દલાલનો દલાલ એવા શબ્દો સાથે નિલેશ કુંભાણીની સરખામણી કરીને લોકશાહીની હત્યા થઈ હોવાનું કહી સ્ટીકર ચોંટાડવામાં આવ્યા હતા.
મારું નામ કેતન દીપકભાઈ સોલંકી છે. હું એક આજે વિરોધ જે થઈ રહ્યો છે, નિલેશ કુંભાણી જે કેન્ડિડેટ હતા કોંગ્રેસના, અને એને ખોટું રીતે એ કરીને સામેવાળા પક્ષના જે નિલેશ દલાલે મુકેશ દલાલને જે જીતાડ્યો છે એ બાબત પર હું તમને જણાવવા માંગુ છું. પણ આજે મારે એક વાત કહેવી છે કે સુરત જેવા આટલા મોટા આધુનિક શહેર છે, એને ચાર પાંચ જણા લોકો મેનેજ કરે છે. જે બંધારણ હોદ્દા બેઠેલા કલેક્ટર સાહેબને બી કહેવા માંગુ છું કે આ યોગ્ય છે? આજે હું મારો વોટ કેમ નહીં નાખી શકું? તો મારા વોટિંગનું શું કામ? બરાબર છે? એટલે ચાર પાંચ જણા લોકો મળીને સુરતના ઇલેક્શનને મેનેજ કર્યું છે અને સામેવાળા પક્ષને કે ભાજપ, ભારતીય જનતા પાર્ટીને જીતાડેલી છે, તો પછી અઢાર લાખના લોકોના મત, આ વોટર આઈડી બનાવવાનું કામ શું? તો હું બધા મતદારો, દરેક મતદારોને કહું છું કે કલેક્ટર કચેરી આપણે ગઈએ અને પોતાનો મતદાર, પોતાનો જે વોટર આઈડી કાર્ડ છે એ આપણે કલેક્ટર સાહેબને જમા કરાવી દઈએ. બરાબર છે? એટલે તમે તમે જીતી જ ગયેલા છો ને, તો તમારે આવું જ કરો તો આવું જ કરો, અને સુરતમાં આજ પછી ઇલેક્શન થશે જ નહીં. બરાબર? એટલે નિલેશ કુંભાણી જેવા ગદ્દારોને મારે કોંગ્રેસ પક્ષના કહેવું છે કે એકસો ચાલીસ વર્ષ જૂનો પક્ષ છે, તો આવા ગદ્દારોને મેન્ડેટ આપતા પહેલા તમે સો વાર વિચાર કેમ નહીં કર્યો?